થાનગઢમાં સિલિકોસિસથી પીડિત પરિવારો દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી. સુરેન્દ્રનગર જિલ્લામાં કામદારો તેમજ સિલિકોસિસ પીડિત સંઘ થાન, સિલિકોસિસ પીડિત સંઘ ધાંગધ્રા સુરેન્દ્રનગર કલેક્ટરને પોતાની સમસ્યાની રજૂઆત કરી. સુરેન્દ્રનગર જિલ્લામાં સિલિકોસિસ રોગથી 65 કામદારોના મૃત્યુ તેમજ 98 કામદારો ગંભીર બીમારીથી પીડાઈ રહ્યા છે. જિલ્લાના સિરામિક કામદારો, ધાંગધ્રાના પથ્થર ઘડવાનું કામ કરતા તેમજ ખાણકામ કરતા કામદારો મૃત્યુ પામે છે. સિલિકોસિસ મૃત્યુ અંગે બોર્ડ દ્વારા મળતી દાવા સહાય અરજીમાં જિલ્લા મદદનીશ શ્રમ આયુક્તની કચેરી દ્વારા વાંધા વચકા કાઢી કામદારોને હેરાનગતિ કરવામાં આવે છે. સિલિકોસિસ નિદાન માટે સરકારી હોસ્પિટલમાં નિષ્ણાંત તબીબો, સારવાર માટેની દવાઓનો અભાવ, ઇન્હેલર પંપ આપવામાં ન આવવા, સીટી સ્કેન મશીન બંધ હોવું વગેરે સમસ્યાઓનો સામનો કામદારો કરી રહ્યા છે. સિલિકોસિસ અટકાવવા માટેની જોગવાઈઓ, કાયદાઓનું પાલન થાય, કામદારોને ઈએસઆઈ ફાળો કાપવામાં આવે, ફેક્ટરી એક્ટ મુજબ ઓળખ કાર્ડ આપવામાં આવે વગેરે રજૂઆત કરવામાં આવી. કલેક્ટરશ્રી દ્વારા સહાનુભૂતિપૂર્વક પીડિતોની વ્યથા સાંભળી ઘટતા પગલાં લેવા ખાતરી આપી નિદાન કેમ્પના આયોજનની તૈયારી બતાવી ઈએસઆઈ કાયદાનો અમલ ન થતો હોય ત્યાં પોતાનું ધ્યાન દોરશે તેમ પણ જણાવ્યું. કલેક્ટરને રજૂઆત બાદ પીડિતોએ સંતોષ વ્યક્ત કર્યો હતો.
તમે કલેક્ટર કચેરીએ જે રજૂઆત કરવા આવ્યા હો તો શું કારણથી આવ્યા હો?
સિલિકોસિસની અરજી દેવા આવ્યા હતા, સિલિકોસિસ માટે થઈ એની અમે રજૂઆત કરી. એના માટે કલેક્ટર સાહેબે રૂબરૂ મળ્યા અમને અને એને એક મહિના પછી બધા જ સાહેબોની રજૂઆત બેસીને રજૂઆત કરવાની કીધી અને આનો પ્રશ્નનો હલ તમારો કરશે.
હાલમાં કયા કયા પ્રશ્નને લઈને તમે આવ્યા હો?
હાલમાં સિલિકોસિસની આપણે અહીંયા સુરનગરમાં સર્ટી કાઢી આપે એ, અંત્યોદય કાર્ડ અને નિયમિત થાનગઢમાં દવા મળે એવા બધા પ્રશ્નો હતા આપણા.
બરાબર. અને તમે બધા સિલિકોસિસના દર્દીઓ?
હા.
બરાબર. અને બીજી કોઈ સમસ્યા?
ઈએસઆઈ કાઢી દે એવી અમે સાહેબને રજૂઆત કરી. ઈએસઆઈનું કાર્ડ જૂના અમે અત્યારે કાઢતા નથી, પણ કાઢી દે એવી ભલામણ.
કલેક્ટર સાહેબે અમારી અરજી સ્વીકારી, આવેદનપત્ર અમે બધા સાથે મળીને આપ્યું. અમારું આવેદનપત્ર સ્વીકાર્યું. એક મહિનાનો અમને સમય આપ્યો છે. જે તે અધિકારીઓ છે એને સાહેબ કલેક્ટર સાહેબ શ્રી સાથે રાખી અને આગળની પ્રોસેસ કરશે. એ બાબતે અમે અત્રે સુરેન્દ્રનગર અમે બધા જે પીડિતો છીએ સિલિકોસિસ એ સાહેબને રજૂઆત કરી છે.
બરાબર.